માટે ચોક્કસ કહું કે જ્યારે આપ એક સામાજિક લેવલે અથવા રાજકીય લેવલે જ્યારે તમે પ્રતિનિધિત્વ કરો છો ત્યારે તમે એક સમાજનું પ્રતિનિધિત્વ
અર્પણ કર્યા. આ એ જ બારડોલી છે, સરદાર બનાવ્યા એ આ બારડોલીને હું નતમસ્તકે વંદન કરું છું, પ્રણામ કરું છું, પ્રણામ કરું છું આપણા કેસરિયા ધ્વજને. પણ તમે અમારી પાઘડી ઉછાળી છે, તમે અમારી બેન બેટીની ઇજ્જત ઉછાળી છે, એટલે તમે સમજી લેજો કે અમારું નાક કાપવા વાળાનું નાક અમે સલામત રહેવા દેતા નથી. મારું મને બધા ઘણા પૂછે પ્રદ્યુમનસિંહ કે તમને રિઝલ્ટ શું મળ્યું અથવા રિઝલ્ટ શું મળશે? તો મેં કીધું કે અમે વેપારી નથી. ક્ષત્રિયો જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે ત્યારે પરિણામની ચિંતા કરતા, શાબાશ, પરિણામની ચિંતા અમે કાંટો લઈને નથી બેસતા. જ્યારે સિંહ શિકાર કરવા જાય, જંગલમાં ભૂખો થયેલો હોય, એના મારણ કરવાનું હોય અને સામે ભેંસ આવે તો સિંહ એમ ના કહે કે એક્સક્યુઝ મી, જરા મને થોડું માંસ ખાવા દેજો. એક્સક્યુઝ મી ના હોય. આવેદન પત્ર આપ્યા. અમારો પ્રશ્ન એ હતો કે તમારાથી યુદ્ધનો આરંભ કર્યો છે, ઘોડો ફરતો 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 ધંધુકાથી પાછો પાટણ ગયો, પાટણથી પાછો મહેસાણા આવ્યો કાલે, અને મહેસાણાથી ફરતો ફરતો ગાંધીનગર થઈ અને ફરતો ફરતો ભરૂચમાં આવ્યો, અને ભરૂચમાંથી અશ્વમેઘનો ઘોડો આજ બારડોલી આવ્યો છે. તમારી તાકાત હોય, ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ ને કહેવા માંગુ છું કે તમારી તાકાત હોય તો અશ્વમેઘ યજ્ઞના ઘોડાને પકડી લેજો. તમારી તાકાત હોય તો કો તો પકડી લ્યો. ખાતરી આપું છું તમને, હું ખાતરી આપું છું કે ગુજરાતની આજની તારીખે 10 બેઠકો ભારતીય જનતા પાર્ટી ગુમાવી રહી છે, 10 બેઠકો. અને પરસોત્તમ કાકા તો 1000% હારવાના છે, હારવાના છે ને હારવાના છે. અમે વિનંતી કરી, શાંતિ મિત્રો, શાંતિ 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 શાંતિ. યુદ્ધની તૈયારી અને યુદ્ધ પણ શાંતિથી લડવું જોઈએ. હમણાં રમજુભા કહેશે, આ લોકોને એવું હતું કે આ ક્ષત્રિયો, આ દરબારો, આ રાજપૂતો આંદોલન કરશે અને 4 દિવસમાં તો ભળાભૂત થઈ જશે અને આંદોલનનો વેટો વાળી લઈશું. આવું અમના મનમાં હતું. એસટીના કાચ તોડશે, બસો હળગાવશે, પ્રોપર્ટીને નુકસાન કરશે. અરે ભાઈ, કોઈ નુકસાન નહીં કરીએ. આ પ્રોપર્ટી અમારા બાપ દાદાએ તમને આપેલી છે, અમારા બાપ દાદાએ. એટલે સમજો તો ખરા, તમને મફત ગાળાનો પ્લોટ સરકારે આપ્યો હોય ને અને વચમાંથી રેલવે લાઈન જતી હોય ને, તો તમે બીજા દાડે કોર્ટમાં જતા રહો છો કે અમારા ગાળામાં, અમારા પ્લોટમાંથી રેલવે જાય છે, સ્ટે આલો. અમે તો 562 રજવાડા કલમના એક ઝાટકે આપી દીધા. અમે કશું લેવા માટે નીકળેલા નથી. આ લડાઈ કોઈ રાજકીય લડાઈ છે જ નહીં, પણ તમે અમને મજબૂર કર્યા. પ્રેમ એક તરફી ના હોય, પ્રેમ હોય ને એ એક તરફી ના હોય. અમે થોડું નમીએ, તમારે નમવું પડે. અશ્વમેઘ યજ્ઞનો ઘોડો હજુ 29 તારીખે ખંભાત જાય છે. રસ્તામાં રોકવું હોય તો રોકી લેજો. 30મી તારીખે બનાસકાંઠામાં જાય છે, 1લી તારીખે ખેડા અને આણંદમાં જાય છે, અને 3જી તારીખે જામનગરનો બેન તો બહુ ગભરાઈ ગયો છે. એ તો મોટા સાહેબ અને નાના સાહેબના આ 25માંથી 15 જણે તો કાગળ લખી દીધો કે સાહેબ આ ક્ષત્રિયોનું કોક કરો, નકર અમે બધા પતી જઈશું. અમે બધા જામનગરમાં છીએ 3જી તારીખે, અને પછી પાછા આવીશું એટલે બિસ્તરા પોટલા લઈ અને પશા કાકાનું વોટિંગ થાય એ દાડા સુધી 7 તારીખ સુધી રાજકોટમાં રહેવાના છીએ. રાજકોટમાં ખાલી વાતો નથી, બૂથ કમિટીની રચના થઈ ગઈ. પત્રકાર મિત્રો લખવું હોય તો લખજો.
રાજકોટના 18 18 વોર્ડમાં, એટલે કોઈ રાજકીય પક્ષની બૂથ કમિટી નહીં, ક્ષત્રિય સમાજની બૂથ કમિટી, અને 18 18 વોર્ડમાં ક્ષત્રિય અસ્મિતા મંચનું કાર્યાલય પણ ખુલી ગયું, મધ્યસ્થ કાર્યાલય પણ ખુલી ગયું. અને તમારો એક ધંધો અમે જાણીએ છીએ, સવારે 7 વાગે વહેલા જઈ અને ગમે તેનું આધાર કાર્ડ લઈ અને બટન દબાઈ દેતા હતા. આ વખતે ક્ષત્રિય સમાજ તમારે હંમેશા ધ્યાન રાખજો, કોઈ બટન નહીં દબાવવા દઈએ. અને ભાજપના હોમેનું જે બટન છે ને, આપણા મોદી સાહેબે જ કીધું હતું કે સ્વચ્છ ભારત સમૃદ્ધ ભારત, તો ભાજપના હોમે જે બટન છે ને એને સ્વચ્છ રાખજો, તો ડાઘ ના પડવો જુએ. જેવું આવ્યું એવું કોરું નું કોરું સીલબંધ પાછું જવા દેજો. જવા દેશો કે નહીં? એટલે યુદ્ધની તૈયારી શાંતિથી થાય. રામાયણનું યુદ્ધ હતું અને ઇન્દ્રજીત એટલે કે મેઘનાથ મરી ગયો લક્ષ્મણના હાથે, એટલે રાવણને ગુસ્સો આવ્યો. ખરેખર તો સેનાપતિ તો છેલ્લો જાય, સેનાપતિ હોય ને, ગોબા દાદાનો વારો, પોલીસ અમને પકડવા માંગે છે. અમે તો હમેથી કીધું કે મને પકડી લ્યો ને. કાલે એક મોટા સાહેબનો ફોન આવ્યો હતો, મોટા સાહેબ તમે એવું માનો છો કે અમને દમણ નહીં આવતું હોય? આખી સરકાર એક બાજુ છે, ડબલ ડેકર સરકાર, ડબલ ડેકર, અને એક બાજુ ક્ષત્રિય સમાજ છે અને એને સહયોગ આપવા વાળા. આપણને દલિત સમાજે ટેકો આપ્યો, આદિવાસી સમાજે ટેકો આપ્યો, મુસ્લિમ સમાજે ટેકો આપ્યો, મોલે સલામ સમાજે ટેકો આપ્યો, શીખ સમાજે ટેકો આપ્યો, ખત્રી સમાજે ટેકો આપ્યો, અને જેને ટેકો નહીં આપ્યો ને એમને ખોનગીમાં ટેકો આપ્યો. અને બધાની એક જ વાત છે કે સાહેબ અમે પહેલા આંદોલનો કર્યો, 2017માં કર્યો, 2019માં કર્યો, જે આંદોલન કરે એને અમારા વાલીડા દબાઈ દેતા હતા, પણ તમે અત્યાર સુધી બિલાડીના ગળે ઘંટ બોધતા હતા, આજે સિંહના ગળે ઘંટ બંધાઈ ગયો છે.
સિંહના ઉપર બેસી જો ને, સિંહના ઉપર બેસી જવાય ખરું, સિંહના ઉપર તો માં ભગવતી બેહે, પણ તમે કદાચ સિંહ ઊંઘ્યો હોય, તમે ઊંઘ્યા હતા 1947 પછી તમે ઊંઘ્યા હતા, 2024માં તમે જાગ્યા છો. જાગેલા રહેજો, જાગેલા. પશાભાઈ તમારો ફેરથી આભાર માનું. અમારો સમાજ આંદોલનમાં બે પ્રકારના નેતાઓ જન્મે. એક નેતાઓ એવા હોય કે આંદોલન ઊભું થાય અને પછી એ નેતાઓની નેતાગીરી ચાલુ થાય અને એ આંદોલન જલ્દી પતી જાય અને પછી એ નેતા જે તે જગ્યાએ ગોઠવાઈ જાય. એવા ગુજરાતમાં ત્રણ નેતા જોયા કે નહીં તમે? આ નેતાગીરી 11 વર્ષથી સર, હું પોતે 25 વર્ષથી છું. હું દક્ષિણ ગુજરાતમાં પહેલી વખત નથી આવ્યો. અહીંયા ધીરજસિંહ દાદા છે, એમને ખબર છે, જસવંતસિંહ અલોંજા ખબર છે. એટલે આ ભાજપના શમશાન સુધી તમને એ લઈ જશે. તો 7 લાખ રતનપુરમાં ભેગા થયા કે ના થયા? અને ભેગા થાય એટલું જ નહીં.
મિત્રો, શાંતિ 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 શાંતિ. યુદ્ધની તૈયારી અને યુદ્ધ પણ શાંતિથી લડવું જોઈએ. હમણાં રમજુબા કહેશે, આ લોકોને એવું હતું કે આ ક્ષત્રિયો, આ દરબારો, આ રાજપૂતો આંદોલન કરશે અને 4 દિવસમાં તો ભળાભૂટ થઈ જશે અને આંદોલનનો વેટો વાળી લઈશું. આવું અમના મનમાં હતું. એસટીના કાચ તોડશે, બસો હળગાવશે, પ્રોપર્ટીને નુકસાન કરશે. અરે ભાઈ, કોઈ નુકસાન નહીં કરીએ. આ પ્રોપર્ટી અમારા બાપ દાદાએ તમને આપેલી છે, અમારા બાપ દાદાએ. એટલે સમજો તો ખરા, તમને મફત ગાળાનો પ્લોટ સરકારે આપ્યો હોય ને અને વચમાંથી રેલવે લાઈન જતી હોય ને, તો તમે બીજા દાડે કોર્ટમાં જતા રહો છો કે અમારા ગાળામાં, અમારા પ્લોટમાંથી રેલવે જાય છે, સ્ટે આલો. અમે તો 562 રજવાડા કલમના એક ઝાટકે આપી દીધા. અમે કશું લેવા માટે નીકળેલા નથી. આ લડાઈ કોઈ રાજકીય લડાઈ છે જ નહીં, પણ તમે અમને મજબૂર કર્યા. પ્રેમ એક તરફી ના હોય, પ્રેમ હોય ને એ એક તરફી ના હોય. અમે થોડું નમીએ, તમારે નમવું પડે. અશ્વમેઘ યજ્ઞનો ઘોડો હજુ 29 તારીખે ખંભાત જાય છે. રસ્તામાં રોકવું હોય તો રોકી લેજો. 30મી તારીખે બનાસકાંઠામાં જાય છે, 1લી તારીખે ખેડા અને આણંદમાં જાય છે, અને 3જી તારીખે જામનગરનો બેન તો બહુ ગભરાઈ ગયો છે. એ તો મોટા સાહેબ અને નાના સાહેબને આ 25માંથી 15 જણે તો કાગળ લખી દીધો કે સાહેબ, આ ક્ષત્રિયોનું કોક કરો, નકર અમે બધા પતી જઈશું. અમે બધા જામનગરમાં છીએ 3જી તારીખે, અને પછી પાછા આવીશું એટલે બિસ્તરા પોટલા લઈ અને પશા કાકાનું વોટિંગ થાય એ દાડા સુધી 7 તારીખ સુધી રાજકોટમાં રહેવાના છીએ. રાજકોટમાં ખાલી વાતો નથી, બૂથ કમિટીની રચના થઈ જઈ. પત્રકાર મિત્રોને લખવું હોય તો લખજો.
રાજકોટના 18 18 વોર્ડમાં, એટલે કોઈ રાજકીય પક્ષની બૂથ કમિટી નહીં, ક્ષત્રિય સમાજની બૂથ કમિટી, અને 18 18 વોર્ડમાં ક્ષત્રિય અસ્મિતા મંચનું કાર્યાલય પણ ખુલી ગયું, મધ્યસ્થ કાર્યાલય પણ ખુલી ગયું. અને તમારો એક ધંધો અમે જાણીએ છીએ, સવારે 7 વાગે વહેલા જઈ અને ગમે તેનું આધાર કાર્ડ લઈ અને બટન દબાઈ દેતા હતા. આ વખતે ક્ષત્રિય સમાજ તમારે હંમેશા ધ્યાન રાખજો, કોઈ બટન નહીં દબાવવા દઈએ. અને ભાજપના હોમેનું જે બટન છે ને, આપણા મોદી સાહેબે જ કીધું હતું કે સ્વચ્છ ભારત સમૃદ્ધ ભારત, તો ભાજપના હોમે જે બટન છે ને એને સ્વચ્છ રાખજો, તો ડાઘ ના પડવો જુએ. જેવું આવ્યું એવું કોરું નું કોરું સીલબંધ પાછું જવા દેજો. જવા દેશો કે નહીં? એટલે યુદ્ધની તૈયારી શાંતિથી થાય. રામાયણનું યુદ્ધ હતું અને ઇન્દ્રજીત એટલે કે મેઘનાથ મરી ગયો લક્ષ્મણના હાથે, એટલે રાવણને ગુસ્સો આવ્યો. ખરેખર તો સેનાપતિ તો છેલ્લો જાય, સેનાપતિ હોય ને, ગોબા દાદાનો વારો, પોલીસ અમને પકડવા માંગે છે. અમે તો હમેથી કીધું કે મને પકડી લ્યો ને. કાલે એક મોટા સાહેબનો ફોન આવ્યો હતો, મોટા સાહેબ, તમે એવું માનો છો કે અમને દમણ નહીં આવતું હોય? આખી સરકાર એક બાજુ છે, ડબલ ડેકર સરકાર, ડબલ ડેકર, અને એક બાજુ ક્ષત્રિય સમાજ છે અને એને સહયોગ આપવા વાળા. આપણને દલિત સમાજે ટેકો આપ્યો, આદિવાસી સમાજે ટેકો આપ્યો, મુસ્લિમ સમાજે ટેકો આપ્યો, મોલે સલામ સમાજે ટેકો આપ્યો, શીખ સમાજે ટેકો આપ્યો, ખત્રી સમાજે ટેકો આપ્યો, અને જેને ટેકો નહીં આપ્યો ને એમને ખોનગીમાં ટેકો આપ્યો. અને બધાની એક જ વાત છે કે સાહેબ, અમે પેલા આંદોલનો કર્યો, 2017માં કર્યો, 2019માં કર્યો, જે આંદોલન કરે એને અમારા વાલીડા દબાઈ દેતા હતા, પણ તમે અત્યાર સુધી બિલાડીના ગળે ઘંટ બોધતા હતા, આજે સિંહના ગળે ઘંટ બંધાઈ ગયો છે.
સિંહના ઉપર બેહી જો ને, સિંહના ઉપર બેહી જવાય ખરું, સિંહના ઉપર તો માં ભગવતી બેહે, પણ તમે કદાચ સિંહ ઊંઘ્યો હોય, તમે ઊંઘ્યા હતા 1947 પછી તમે ઊંઘ્યા હતા, 2024માં તમે જાગ્યા છો. જાગેલા રહેજો, જાગેલા. પશાભાઈ તમારો ફીરથી આભાર માનું. અમારો સમાજ આંદોલનમાં બે પ્રકારના નેતાઓ જન્મે. એક નેતાઓ એવા હોય કે આંદોલન ઊભું થાય અને પછી એ નેતાઓની નેતાગીરી ચાલુ થાય અને એ આંદોલન જલ્દી પતી જાય અને પછી એ નેતા જે તે જગ્યાએ ગોઠવાઈ જાય. એવા ગુજરાતમાં ત્રણ નેતા જોયા કે નહીં તમે? આ નેતાગીરી 11 વર્ષથી સર, હું પોતે 25 વર્ષથી છું. હું દક્ષિણ ગુજરાતમાં પહેલી વખત નથી આવ્યો. અહીંયા ધીરજસિંહ દાદા છે, એમને ખબર છે, જસવંતસિંહ અલોંજાન ખબર છે. એટલે આ ભાજપના શમશાન સુધી તમને એ લઈ જશે. તો 7 લાખ રતનપુરમાં ભેગા થયા કે ના થયા? અને ભેગા થાય એટલું જ નહીં, પુરુષોત્તમ રામ ક્ષત્રિયોનો ગૌરવશાળી.
જવા દેશો કે નહીં? એટલે યુદ્ધની તૈયારી શાંતિથી થાય. રામાયણનું યુદ્ધ હતું અને ઇન્દ્રજીત એટલે કે મેઘનાથ મરી ગયો લક્ષ્મણના હાથે, એટલે રાવણને ગુસ્સો આવ્યો. ખરેખર તો સેનાપતિ તો છેલ્લો જાય, સેનાપતિ હોય ને, ગોબા દાદાનો વારો, પોલીસ અમને પકડવા માંગે છે. અમે તો હમેથી કીધું કે મને પકડી લ્યો ને. કાલે એક મોટા સાહેબનો ફોન આવ્યો હતો, મોટા સાહેબ, તમે એવું માનો છો તમને દમણ નહીં આવતું હોય? આખી સરકાર એક બાજુ છે, ડબલ ડેકર સરકાર, ડબલ ડેકર, અને એક બાજુ ક્ષત્રિય સમાજ છે.